રામ રામ, કેમ છો બધા મજામાં? ફરી એકવાર સ્વાગત છે નવા વિડીયોમાં તમારું. તો આજ અમે કામ કરીએ પાણી દેવાનું. તો પાણી કઈ રીતના જો આ ઓટોમેટિક અમે દઈએ ફુવારાથી. જુઓ, જે આ પાણી દેવાનું છે, ફુવારાથી પાણી જાય. જો આ બાજુ હાલે, એક જણાને બે ફુવા, બે ઓલા હાંકવાનો હોય બૂમ. જે આ બે બૂમ એમાં લખેલ હોય કે ભાઈ આજ કહે કે બે ટાઈમ દેવાનું હોય કે ત્રણ ત્રણ ફેરે પીવરાવવાનું હોય. તો જો આ એક વાલ હોય, આ વાલ હોય, બે વાલ હોય. આ આગળ વાંથી બૂમ પાછું આવ્યું હતું તારે આ બંધ, આમાં આ લાઈનમાં પીતું આવેલું, પાછું આ લાઈનમાં પીતું જશે. તો જે આવું છે બધું, આ બધું ઓટોમેટિક હાલે મોટર ઉપર. આ આ આ બે ચેનલ ઉપર હાલ્યો આવે ફુવારો. આખી આ આ કન્વેર છે ને એ એ હાલી આવે એના માથે. વાં જો આ થાઈલેન્ડ બાયું કામ કરે, થાઈલેન્ડ વાળા છે. એ અટાણે ટ્રે ગોઠવે માંથી માંથી ફેરવી હોય ને. અમારે હમણાં વરસાદ જેવું વાતાવરણ છે એટલે એક પાણી ઓછું જોઈએ, નકર દીમાં બે ફેરે દેવું પડે. તો જો વાં પાછું એનું સેન્સર હોય એ વાં આગળ નહીં દેખાય આથી ના, આ આ બૂમ ના અડે ને એટલે પાછું નાથું ઓટોમેટિક રિટર્ન થઈ જાય. ખાલી આપણે વાલ ખોલવા જ ઊભું રહેવાનું. આ બધી નોઝલું છે આપણી પપમાં હોય ને એવી, જે આ બધી હરો હોય, જે આખે આખું બૂમ છે. જે આગળ આ પૂરું થઈ જશે ને દેવાનું, એટલે આ વાલ બંધ કરી દેવાનો ને આ ચાલુ થઈ ગયો. આ વાલ આ ચાલુ. જે આ બે ઓલાનું એક જણાને બે ઓલા હાંકવાના હોય.
આવી રીતના પાણી દેવાનું. પછી પાછું જો એવું હોય કે હુકા તો એક નળી હોય, નળીથી દેવાનું હોય. આ જુઓ, આ સાઈડમાં હોય ને, આ બધી સાઈડની જ્યાં હવા વધારે આવતી હોય, તડકો પડતો હોય જ્યાં એના હુકાતું હોય, તો પાછું એવું લાગે કે આ હુકાય વધારે, તો એની હાથીથી નળીથી પાણી દેવાનું. ને જો અહીંયા આ તમને દેખાડ, આથી ઓટોમેટિક પાછું આવે જાય. જ્યાં સેન્સર છે, જ્યાં આ સેન્સર હોય ને અડે ને, જ્યાં આ અડે એટલે એનાથી પાછું વ્યૂ આવે, ઓટોમેટિક રિટર્ન થઈ જાય એનાથી. તો એવું બધું છે ભાઈ, થોડીક ટેકનોલોજી છે, થોડીક નહીં પણ ઘણી છે. આ છ છ સાત સાત મહિના થયા છે આ બધા રોપ છે ને, આ બધા સાત સાત મહિના આઠ મહિના અમુકની જ્યાં પાછળ હાલે ને એ રીતના હાલ્યું. હવે ખાલી આપણી વાલ ખોલવામાં જ રહેવાનું, ભાઈ આ સાઈડમાં છે, આ સાઈડમાં હાલે ને આ સાઈડમાં છે, આ સાઈડમાં. આ ઓગસ્ટમાં કલમ લગાડેલ છે વીસ તારીખે, એટલે ઓગસ્ટ ત્રણ ચાર મહિના થયા. એને જો વધારે દેવાનું થાય ને તો આની દેવાનું હોય. આ હે ને ફુવારાથી. અને જો આ આ આ હે ખાતરના, આમાં ખાતર ભેરવેલું હોય પાણીમાં, ને આ ઉપરના સાદું પાણી છે, એમાં બધે અલગ અલગ જ હોય કલર.
સારું, હાલો, પાછા એક નવા વિડીયોમાં મળીશું. આભાર, ધન્યવાદ.